Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના અબિયાણા ગામે અનોખી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં વર્ષોની પરંપરા મુજબ આજે પણ આ ગામમાં ઝીરવાણી અને પ્રાચીન રાસ ગરબા ગવાય છે અને કોઈ જ પ્રકારના નવા ગરબા ગવાતા નથી. અહીં જૂના અને પ્રાચીન સમયમાં ચાલતા ગરબાને મહત્વ આપવામાં આવે છે. વિશેષ અહીંયા ગામમાં વર્ષોથી ફક્ત પુરુષો જ નવરાત્રિ દરમિયાન રાસ ગરબે રમે છે. અહીંયા સ્ત્રીઓ ગરબે રમતી નથી. માતાજીના સાનિધ્યમાં ચાચર ચોકમાં નવરાત્રિના 9 દિવસ અહીંયા ગામના વડવાઓ દ્વારા જૂના અને પ્રાચીન રાસ ગરબા ગવાય છે, સાથે જ રાસ પણ રમાય છે.
માતાજીનો એટલો હાથ છે કે બેન કોઈ માસિક ધર્મમાં આવેલી હોય તો એ જાણ ના થાય બહારથી, એટલે પણ અંદરની રીતે જાણ થાય તો એ જાણે કે ના જાણે, પણ આ પળમાં કોઈ આવી શકતું નથી, એટલું માતાજીનો સાથ છે. પછી નવા ગરબા અહીંયા ગવાતા નથી, જૂના પ્રાચીન ગરબા ગવાય છે. એ એવી રીતે કે આગળ એક જણો ગાય અને પાછળ બધા ઝીલે, જૂની પરંપરાની રીતે અહીંયા સંચાલન ચાલે. દિનેશભાઈ દેવસીભાઈ પ્રજાપતિ.
એવું નહીં, પણ પોતાની માનતાથી માતાજીની એટલી બધી લોકોમાં શ્રદ્ધા છે કે જે માતાજી એમનું કામ કરે છે એ લોકો અહીંયા માતાજીની જાતર રમી અને પોતાની જે મનોકામના પૂર્ણ કરે છે. એટલે આ એવું ગામ સરસ મજાનું આયોજન અને પ્રાચીનતન આજે પણ આ પ્રાચીનતા જળવાઈ રહેલી છે.
જૂની પરંપરા મુજબ અમારે અહીંયા ગરબા આજે પણ ગવાય છે અને રમાય છે. લગભગ 55 વર્ષથી તો હું પોતે જ, લાઇટ નથી, માઇક નથી. ગરબી માતાની માંડવીની ચારે બાજુ સ્ટેન્ડ છે, ત્યાં દીવડા પ્રગટાવી અને એના અજવાળાથી જ અમારે અહીંયા ગરબા રમાતા. અને આમાં પ્રજાપતિઓનું યોગદાન પહેલેથી છે, નિસ્વાર્થ ભાવે આજે પણ પ્રજાપતિઓનો પરિવાર સેવા માતાજીની કરી રહ્યા છે.